નમસ્કાર મિત્રો, આજે વહેલી સવારથી જ આગાહી પ્રમાણે રાજ્યમાં કડાકા ભડાકા સાથે મેઘરાજા તોફાની બેટિંગ કરી રહ્યા છે. ત્યારે આજે 2 તારીખની વાર શનિવાર છે. હવે આજે કયા કયા વિસ્તારોમાં ધોધમાર માવઠાનો માર તૂટી પડશે તેની વાત કરીશું. મિત્રો, હવામાન વિભાગની આગાહી વચ્ચે વિડીયોમાં તમે કચ્છના અંજારના લાઈવ દૃશ્યો જોઈ રહ્યા છો, જ્યાં વાવાઝોડા સાથે મેઘરાજા તોફાની બેટિંગ કરી રહ્યા છે. ખેડૂતો ચિંતામાં મુકાયા છે. તો દેવભૂમિ દ્વારકામાં પણ કડાકા ભડાકા સાથે મેઘરાજાનું જોરદાર આગમન થયું છે. જામ ખંભાળિયામાં જોરદાર માવઠાનો માર પડી રહ્યો છે. બનાસકાંઠા, પાલનપુર, સાબરકાંઠા, રાધનપુર, સંતલપુર, પાટણ, મુન્દ્રા, રાપર, ગાંધીધામ, અરવલ્લી સહિત રાજ્યના અનેક વિસ્તારોમાંથી વરસાદના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, હવે આજે કયા કયા વિસ્તારોમાં વરસાદનું યલો એલર્ટ છે, કયા કયા વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ છે, કયા કયા વિસ્તારોમાં વાવાઝોડા સાથે આગાહી કરાઈ છે તેની વાત કરવી છે. પણ તે પહેલાં વીડિયો શરૂ કરતા પહેલાં ખાસ આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આપણા ખેડૂતોના હિત માટેના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, ખાસ સમજો મિત્રો, પહેલાં આપણે ઉત્તર ગુજરાતના વિસ્તારોથી શરૂઆત કરીએ. મિત્રો, ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં જે ગાજવીજ સાથે વરસાદી માહોલ જામી શકે. સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, ગાંધીનગર અને અરવલ્લી જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરાયું છે. એટલે કે આ જિલ્લાઓના છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્ય વરસાદ, કોઈ એવા ટૂંકા વિસ્તાર હોય ત્યાં હળવાથી મધ્યમ સુધીનો વરસાદ, તો એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં ભારે માવઠું પણ પડી શકે. આ સાથે ગાજવીજ અને ભારે પવન ફૂંકાવાની આગાહી પણ કરાઈ છે. મહેસાણા જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્ય ઝાપટાથી હળવું માવઠું પડી શકે. મિત્રો, હવે સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ખાસ કરીને જે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે એમાં દેવભૂમિ દ્વારકા જિલ્લાના વિસ્તારો હોય, જામનગર જિલ્લાના વિસ્તારો હોય, મોરબી, સુરેન્દ્રનગર અને રાજકોટ જિલ્લામાં વરસાદની શક્યતા વધારે છે. આ જિલ્લાઓના છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્ય ઝાપટાથી હળવો વરસાદ, કોઈ એવા ટૂંકા વિસ્તારો હોય ત્યાં મધ્યમ સુધીનો વરસાદ, તો એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં ભારે માવઠું પણ પડી શકે. આ સાથે ગાજવીજ અને ભારે પવન ફૂંકાવાની આગાહી પણ કરાઈ છે. સૌરાષ્ટ્રના જે બાકીના વિસ્તારો છે, જુનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી અને બોટાદ, ભાવનગર જિલ્લાના વિસ્તારોમાં ભારે વરસાદની કોઈ મોટી શક્યતા નથી, પણ છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્ય ઝાપટાથી હળવું માવઠું પડી શકે. મિત્રો, મધ્ય પૂર્વ ગુજરાતના પણ કેટલાક વિસ્તારોમાં આજે આગાહી કરાઈ છે, જેમાં અમદાવાદ જિલ્લાના વિસ્તારો હોય, આણંદ, ખેડા, મહીસાગર અને પંચમહાલ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્ય ઝાપટાથી હળવો વરસાદ, તો એક લોકલ ટૂંકા વિસ્તારોમાં મધ્યમ સુધીનું માવઠું પણ પડી શકે. મિત્રો, કચ્છના વિસ્તારોની વાત કરીએ તો કચ્છમાં આજે વહેલી સવારથી જ જોરદાર વરસાદી માહોલ યથાવત છે. હજુ પણ આવતી 6થી 12 કલાક દરમિયાન ભુજ, ભચાઉ, રાપર, ગાંધીધામ, અંજાર, માંડવી અને મુન્દ્રાના કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ જામી શકે. છૂટાછવાયા વિસ્તારોમાં હળવો વરસાદ, કોઈ એવા ટૂંકા વિસ્તારો ત્યાં મધ્યમ સુધીનો વરસાદ, તો એક લોકલ ટૂંકા વિસ્તારોમાં ભારે માવઠું પણ પડી શકે. ભારે પવન ફૂંકાવાની આગાહી પણ કરાઈ છે. દક્ષિણ ગુજરાતમાં કોઈ મોટી શક્યતા નથી. ડાંગ અને સુરત જિલ્લાના કોઈ કોઈ વિસ્તારોમાં સામાન્ય ઝાપટા પડી શકે.